મને નહીં મેં ખબર. તું જોની હે જાય તો હુઈ જા ઘરમાં ભરાય.
અરે પણ કાકા, હું આજે દાહોરો ને કાકા, હું ઘેર ભરાય.
મારે ક્યાં નહીં મેં પૈસા?
અરે તમે ગમે તો તમે સેટિંગ કરો. વ્યાજ લાવો, પછી જમીનમાં કાઢો, પછી એ રકમમાં કાઢી આલો, પણ મને પૈસા આલો.
એ તું તારી રીતે સેટિંગ કરીને જે જા.
આ મારા બાપાથી પૈસા લેવાના ટાઈમે જણ કોટા ફેરો મારતો હેંડે. તો જ મારા બા કની તો મને બધા મફત બેહાડ દે દહરમે. નહીં તો રૂપિયો સુધી મારા ખિસ્સામાં 10 રૂપિયા સુધી નહીં મેં, ભાડું સુધી નહીં મેં. હવા નો બેહેલો છું, પણ હજુ આવેલો નહીં મેં. કોના જો જોણો દઈ અહીં જીને આવું કીધું, પણ હજુ આવેલો નહીં મેં. જોણ દે એને ખબર પડી જાય છે કે દહરો આવી ગયો છે, એટલે પૈસા માંગવાનો છે. ના, ના, વાટ જોવું. પછી ખોંજવાનું કામ કરજો. પૈસા આજે નહીં આલ્યા એટલે કાં તો એયો નહીં, કાં તો હું ઘેર નહીં.
ઓ છરા, છરા, આમ પોઈડું સુધી બંધ કરીને મારો નોનો કોણ જતો રહ્યો જોણે. અરે બેટા, ઓ બેટા, કર રે હું લા?
અરે બાપા, પણ તું તો દુનિયાને છેડે જ ના જરો હું.
અરે બેટા, હું જરીક રમકાવા જતો રેલો આમ.
પણ બાપા, મારે પૈસા જોઈએ છે લા, દહરા ભાળવા જવા કરું.
અરે હમણાં તો હડ્ડે રમકાઈને આવ્યો, કમ્પ્લીટ થઈને આવ્યો બેટા.
અરે પણ બાપા, મને પૈસા દે ને, હું જવા કરું દહરા ભાળવા એમ.
હું છે લા તારે પૈસાનું કામ?
એ દહરામ તો મને મફત બધા બેહાડશે તો, ચકડોળમાં મફત બેહાડશે તો, ઉલી ગુલી મફત બેહાડશે તો. પૈસા જોઈએ પૈસા દહરામે વાપરવા હારું.
હા, હા, બેટા, આલુ તું બમક્યાથી ખરો એમ.
અરે હાલો, બપોર આવ્યો, બપોર પછી મારે હું હોજે જવાનું દહરા ભાળવા હોજે. પણ બાપા, પૈસા જોઈએ લા.
અલા, પૈસા પૈસા તું શી કરે જા, હો લા?
અરે પણ તો આપણા કોઈ હગાવાલા નહીં મેં કે આપણું તો મને મફત બેહાડશે.
ઓલા.
હા.
તું છે ને નથી હોમળવાનો વાત.
પણ મારા પૈસા જોઈએ બાપા, મારા પૈસા સિવાય બીજું કશું વાત જ નહીં.
અરે બેટા, તું આટલો બધો ઉછળે.
હા.
એ તું જતો કેમ નહીં રહ્યો આમ?
પણ પૈસા હોવા જોઈએ ને, પૈસા લેવા હારું આ બેહેલો બોકડે, નહીં તો અમથોનું તો બેહ્યો. પૈસા હું તમારી વાટ નહીં જોઉં, નાહી જઉં દહરા ભાળવા.
તો તારે જવાનું કે મને હું પૂછે?
પૈસા નહીં મેં એટલે તને પૂછું.
તું બે પરી બે, હું બધી વાત સમજાડું તને. પૈસા પૈસા કરે ધારી, જાણું હું મારે ઝાડ હોય એમ.
પણ અરે બાપા, તમને પેલા પેગ મારવાના પૈસા મળી જાય, મેળા વાપરા જવાના છોરાન થાય તેમ તમે પૈસા નથી આલતા.
પૈસા બેટા મારે દારૂ પીવાના હું ની પાછા જોઈ કાઢું એમ.
તો મને મેળા ફળવા જવાના ની તો જોઈ આલો પૈસા.
પણ મેળામાં તારે મેળો ભણવાનો તો પૈસા કેવા જોઈએ એમ?
પણ તો ઉલી ગુલી બધા બેહવું પડે. સચિન જાદુગર મેં સચિન જાદુગર ભાળવું પડે. પછી પેલું એ ગોળ ગોળ આવે ને, એમે બેહવું પડે.
પણ એમે બેહીન તું શું કરવા કરે એમ?
પણ રસ લેવાનો બાપા, રસ.
લેંબાનો રસ લે કાઢી આલું લે.
અરે પણ બાપા, એ લેંબાનો રસ નહીં. ચકડોળમાં આપણે બેસીએ ને તે આપણું કેટલી આમ કેવી ફિલિંગ આવે એ બધું જોવું પડે યાર.
ઓલા બેટા, તું કેમ થઈ ગયેલો છે એમ?
એ પૈસા જોઈએ અમારે, તમે પણ પૈસા દો એટલે હું અથવા નાહી જઉં તમારી કંદો.
તું એ બધું રેવા દે. વાડામાં જરીક કામ નહીં કરવાની, પાછી દહરા દહરા થઈ ગઈ.
પણ અરે બાપા, 12 મહિને આવે દહરો.
પણ તો તારે કોમ શું છે એમ?
ભાળવા જવાનું બાપા, ભાળવા, બીજું તો શું કોમ હોય કે?
લે, સો એક રૂપિયા છે એ આલું.
તું એ મને કીધું નોરતા મેં નહીં જવાનું છોરા, બધું એ થઈ જાય, નોરતા ભાળવા નહીં જતો. હમણાં આજે દહરો આવે તો તમે કે દહરા ભાળવા નહીં જવાનું કે પૈસા આલ દો.
100 રૂપિયા છે મારી કેન, ખાલી 100 રૂપિયા છે.
હા, પણ બાપા 100 રૂપિયા ખાલી ભાડું ને નાસ્તો જ થશે, બીજું બધું ચકડોળ બેહવાના પૈસા કોણ આવશે?
પણ હું કા બે હેમ ચકડોળ મેં એમ પૂછું તને.
અરે પણ બાપા બેહવું પડે, નહીં કોમ લાગેલા. તું માનતો કેમ નથી? પૈસા દે હું નાથો ના હજુ.
અરે હમારા જમાનામાં આ બધું નૂતું એમ.
એ નૂતું એટલે મારે કરવું પડે આ બધું હવે એમ.
ઓલા તેર આ સગડોળ હેગડોળ નૂતા આવતા એમ પૂછું.
પણ એટલે તમને નહીં ખબર પડે એમ ચકડોળ મેં બેહવાના કેટલા પૈસા થાય ને હું થાય હું નહીં, હમણાં એના છોરા કેટલો ખર્ચો કરવું પડે, દહરામાં ભાળવા જવું પડે, એ બધું તમને નહીં ખબર પડે.
ઓ માર છોરા, પૈસા છે ને તું આ દહરા ભાળવાનું રેવા દે.
હા, પણ અરે બાપા કેમ રહેવા દેવાનું કે
એટલે તું કે કેમ થઈ ગયેલો છે? જવા જ પડશે કે
જવા જ પડશે, નહીં ચાલે. દહરો ભાળવા મારે હજુ પડશે, મારા બધા ભાઈ બંધ આવશે.
તું જા, તું નીકળ જા, હાળી દાવ.
હા, પણ પૈસા વગર શું કરું મેં? પૈસા તમે આલ દે ને હું તો ના આવી.
હું મારી કેમ કઈ ઝાડ કે લે બેટા, એમ ખટકે તો નાલ દઉં.
પણ તને ખબર હતી કે નહીં અગર દહરો આવે છે કે છોરાને જોશે દહરામાં પૈસા વાપરવા, તે પણ હંગેલી રખાય ને કઈ. હમણાં તમે જીને ક્યાં ફુગ્ગી મારી આવ્યા પેટ્રોલ પંપે ગયેલા.
ઓ બેટા, મારતા તેરનો નાખી રહ્યો એટલે નાખવા જોઈએ લા.
હા, પણ બાપા અમારે કઈ કાયમ નથી દહરા આવતા.
હા, કાયમ નહીં આવતા હોય પણ પોર ભાળી આવજે.
પણ કાકા ઓર આવ્યું તો કદાચ હું આવ્યું કે નહીં આવ્યું.
બધું આવશે. તું આજે એટલો મારી કે આજે પૈસાની વાત થી કરે.
પણ બાપા આજે જ મારે પૈસાની જરૂર છે એમ, પછી કાલે દહરો ના આવી છે પાછો.
ઓ લાલ લા, ની મેં પૈસા બેટા, હા શું કહું તને મારા છોરા, ની મેં. ઓ બેટા, તું દહરા ભાળો જો ને મને એક મકી હકી લઈને જી આવે એમ.
હા, પણ અરે બાપા મણ મકીના 200 રૂપિયા લે તો 200 રૂપિયા મેં કશું નહીં કામ લાગે એમ. તો પેલા કસ્સા મેં બેહાડે ની મોટા ચકડોળ મેં 200 રૂપિયા ટિકિટ થાય તો પછી ભાડું ને નાસ્તો બધું કોનું મારે?
તું સગડોળ મેં નહીં હોય તો થી બેહે, તું બીજા કે સાક્ષા કેડામ બેહજે એમ.
પણ એ બધા 200 200 વાળી ટિકિટ વાળા.
ઓ લા લા, તું જા મકી લઈને જા, જા હા શું કહું, મકી લઈને જા.
ની ની બાપા મકી લઈ ની જુ.
આજની તારીખમાં પૈસા છે નહીં મારી કેન, તને હા શું કહું,
પણ અરે બાપા પણ તમે ગમે તો પૈસા વ્યાજ વાળી આવો કે પછી ગમે તો રકમ મેં કાલ આવો, પણ મારે પૈસા જોશે.
હું ની મેં મારી કેન પૈસા. તું જે ઘેર થો નહીં હોય તો રજા તો ક્યાં કેન મોંઘી હોંગી લીજે.
પણ તો હું ભિખારી છું તો મોંઘું?
તે તને દહરા ભાડાનો હવા દે એટલો તને મોંઘી લીજે.
પણ બાપા તમે પૈસા વગર છે ત્યાં દહરા ભાળવા એ નહીં કામ લાગે. હું 2000 રૂપિયા 3000 રૂપિયા જોઈએ હંગાત ખિસ્સા મેં.
એટલા બધા મારી કેન નહીં મેં, મારી કેન છે નહીં.
ને તમે પણ તમે તે વખતે જેટલા કઈ દહરા ભાળવા એ તું ક્યાં ખરો?
એ હું નું તો જ તો દહરા હરા ભાડા
હા, પણ એટલે તને કોની ખબર હોય બાપા કે છોરા કેટલા રૂપિયા જોઈએ દહરા ભાળવા જવાના?
એ હું નું તો ભાગ તો દહરા, અને તારે ભાગ હોય તો જા છૂટ અને જો જાય તો જા.
પણ બાપા પૈસા દે હું તો ના જોયું એમ ખિસ્સા પૈસા છે કરી.
ની મેં મારી કેન પૈસા, હું બીનું મને પીઆયું ને આમ કઈ શું છે નહીં.
હા
ઓલા મારી કેન પૈસા નોમ છે નહીં.
હા
અનુ પર તને હું એક આઈડિયા દેખાડું બેટા.
હા
તારે સગડોળ મેં બેહવાનું કે સગડોળ મેં છેલ્લા ને બના ડોલકા બેસી જવાનું અને બધા મોર ઉતરી જવાનું, તો હું કોણ પૈસા મોંઘે?
હા હા. પણ બાપા તો પેલા સીઆઈડી પેલા તો પેલા ચોકીદાર પેલા હોય ને પેલા ટિકિટો વાળા એ તાકી તાકીને ભાળે કે કિયા કન ટિકિટ ની મેતી, ટિકિટ વગર તો મુઈ ચડવા નહીં દે, લાઈનો નહીં પડવા દે ટિકિટ વગર.
ઓહો, હું તો બધું ભાઈ આવતી એમ કરી કરી.
પણ આ હવે ની કોમ લાગે એમ બાપા, હવે ની કોમ લાગે પહેલા.
એ તું મારી ક્યાં પૈસા ની મેં બેટા, તું જા.
બાપા, પહેલાના નોરતા મેં ને હમણાં નોરતા મેં ને પહેલાના દહરા મેં ને પેલા હમણાં નોરતા દહરા મેં કોનો ફેર પડે?
એ તું જા એમ કીધું ને તને, તું મારી ક્યાં પૈસા ની મેં.
હા?
પૈસા મારી ક્યાં છે ની.
પણ અરે બાપા, પણ તમે ગમે તો હાલ છેલ્લા 1000 રૂપિયા કરી આલો.
ની મેં હજાર હજાર મારી ક્યાં 10 રૂપિયા દી ની મેં, 100 રૂપિયા છે ખાલી.
હા?
બેટા, 100 રૂપિયા છે.
પણ તું 500 રૂપિયા તો આજે મને પૈસા નહીં આલવાનો, દહરા ભળા જો પૈસા નહીં આલવાનો.
પણ હોયા વગર કોથા આલું એમ કું છું તને એમ.
અરે પણ તું ગમે તો સેટિંગ કરીને પૈસા આલ, કેમ?
હોવા જોઈએ કે નહીં મારી ક્યાં? હું મારી ક્યાં ઝાડ છે એમ કું છું તને.
અરે ઝાડ ની બાપા, ઝાડ તો કોઈ નહીં કરી મેં, પણ પૈસા તારે ગમે તો સેટિંગ કરીને આલુ પડશે દહરા ભાળા જો એમ મને.
મને હું ખબર કે આ દહરા ભાળવા જવાનો છે?
એટલે નિમે ખબર તને? આટલો મોટો છોરો થયો તો ખબર નહીં પડી તને?
એ મને નહીં મેં ખબર. તું જવાની હે જાય ને હુઈ જા ઘરમાં ભરાય.
અરે પણ કાકા હું આજે દહરો ને કાકા હું ઘેર ભરાય.
હું મારી ક્યાં નહીં મેં પૈસા.
અરે તમે ગમે તો તમે સેટિંગ કરો, વ્યાજ લાવો, પછી જમીન માં કાઢો, પછી એ રકમ માં કાઢી આલો, પણ મને પૈસા આલો.
એ તું તારી રીતે સેટિંગ કરીને જે જા, મારથી નહીં બને હમણાં ઊંધા હાથની સોડ દે. હા.
અરે બાપા, હું તમને મેલ દઉં, આજે કંટાળી ગયો છું તમારથી.
કંટાળી જાય.
પૈસા આલ દે સીધી સીધી.
પૈસાનું તું નોમથી લે એમ કું છું તને એમ.
અરે બાપા, હું કુણી મેં દોધ બધું પાડી આલે, બોખો કરી નાખે.
એટલે પણ તું ઝુમાવા કરે લા મારી ક્યાં ઝુમાવા કરે?
ઝુમાવાની વાત નહીં હું.
ઝુમાવા કરે મારી ક્યાં?
એટલે નથી બોલતો, એટલે કઈ નથી બોલતો.
એટલે બાપા આગળ ઝુમાવા કરે, ઝુમાવા કરે તું મારી ક્યાં?
ઝુમાવાની વાત હે?
ત્યાર
સીધી સીધી વાત કર.
એટલે સીધી સીધી તું બાપા નથી કેમ કું છું?
એટલે કાકા, આજે દહરો આવ્યો તો કે તમારે કન પૈસા નહીં, મેં પિયાના તાર પૈસા મળી જાય, દહરા પર જવાના છોરાને પૈસા નહીં મળતા.
એટલે હું તો હું મારે જેમ તેમ કરીને પીતો, તારી કેમ મોકલ્યા કોઈ દન?
પણ હું તારી કન માંગુ, તું કેમ નથી આલતો મને?
નહીં આલું કેમ? તું એક અલ્લાહ કોઈ દન મને?
બાબા, અવાજ નેસો રાખ.
હે?
અવાજ નેસો રાખ.
અવાજ હું નેસો રાખે? તું અલ્લાહ મને કોઈ દન.
અરે મેં હું તમને આલું?
અલ્લાહ કોઈ દન મને.
તમારે મને આલું જોઈએ.
હે? હવે જોઈએ ને મારી કેમ?
અરે પણ ખબર હોતી નથી ખબર, આટલો મોટો છોરો થઈ ગયો, પૈસા વાપરવા જોશે, ગમે તો ના જોઈએ, ગમે તો કાળી રાતે જો ને યાર, મેલવાની વાત કરવાની, મેલવાની ટોપો બધું કાઢી આલે.
તું છે ને, તું સીધી સીધી જતી રહી, હું પપડાટથી કરે હવાર હવારમાં લાકડી તોડ નાખ્યા.
હા.
હા.
બાપા, તું સમજી જા લા, પૈસા આલ દે મને એટલે હું નાહી જઉં.
મારી ક્યાં નીમે કશું પૈસા.
નહીં પૈસા? હારું. કઈક દાડે એવો કોમ આવશે ને, કઈક દકરા કમ જવાન થઈ જાય ને, ખાટલામાં પડી જાય ને તો નહીં લીજું.
તો પણ અમે તું મને કો આલે છે? કેટલા ના આલેલા મને એમ કે તું?
હારું, હારું, હારું. આજે તમે મને નથી આલો, આજે હું ગમે તો ભાઈબંધને ફોન કરીને પણ પૈસા હું લઈ લે.
મને આલેલા કે દન તું, તું આલેલા છે મને કોઈ દન?
પૈસા લે, તું લો નથી પૈસા આલતો.
તે તો જતો રે, એમને ઘેર જતો રે.
એમના ઘેર મેં હું લેવા જુ? તમારે ઘેર રૂ.
પૈસા આલે એમને ઘેર જતો રે, હું લેવા રે?
હે? બાપા, તું છોડા જોઈએ મેલે ના, દો હાથ બધું પાડી આલે.
તને હજી હું હાલ દે, હું લાકડી તોડ નાખ્યા.
તમારથી બીતો નથી, નાહી જુ છું આજે, બરાબર?
એ તું નીકળી જજે વાંથી ઘેરથી.
અરે નાહી જુ છું.
આવતી જ નહીં હોય.
અરે હું નહીં આવે, દો હાથ બધું પાડી આલે, અવાજ નેસો રાખવાનો, બોલવાની.
બાપા ડાઈથી થાય હો.
હે, છોરાને દાઈ નહીં થવાનું કીધું.
હા, બાપા ડાઈથી થાય, તું તારે જ્યાં જવું હોય તો જા.
આજે પૈસા લેવાના છે, દહરા મેં ભાડા જોવાના, તે તારથી કશું બળ્યું નહીં પૈસા લેવાનું, તે પાછી મને ડાઈ થાય.
એટલે તારે માં રેવું હોય તો રહે ને જા. તને એક ટકો છું ને, હું લાકડી ભોંગી નાખે.
અરે લાકડી ભોંગાય એટલે તમારી હોમો ઉભો લે, માર લે.
મારે પૈસા તું તારે છો જાય તો.
એટલે આજે પૈસા નહીં મેલે, પાછી દાદાગીરી કરે.
ઘેરથી નહીં આવતી હોય.
અરે ઘેર હું નહીં આવે, બધું આ તમારું છાપરું ની પારે ઓદાર નાખું, એમ એનો મોણા છું, ખબર છે?
પાછી પૈસા,
ઓળખતી નથી તું મને. હવે તને બાપા હુંધી નીકું ફાલજી આવું હુંધી નીકે.
પૈસા પૈસા કરે પાછી હું તો ઝાડ કે ખકેરતો ના હાલતું.